નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, શિક્ષણ મંત્રીએ આપેલ વચન આખરે પોકળ ગયું છે. કરાર આધારિત શિક્ષકોની ભરતી રદ કરી અને કાયમી ધોરણે શિક્ષકોની ભરતી કરવા માટે આંદોલન કરવામાં આવ્યું હતું. આંદોલનમાં શિક્ષણ મંત્રી દ્વારા વચન પણ આપવામાં આવ્યું હતું કે શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરવામાં આવશે, પરંતુ આંદોલન કર્યા પછી પણ કાયમી ભરતીની આશા પોકળ નીકળી છે. વ્યાયામ શિક્ષકોની ભરતીને બદલે હવે કરાર આધારિત ખેલ સહાયક લેવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. ખેલો ગુજરાત અને રમશે ગુજરાતના નારાની વાસ્તવિક બાજ ઉજાગર જોવા મળી રહી છે. વ્યાયામ શિક્ષકોએ તાજેતરમાં ગાંધીનગર ખાતે મહિનાઓ સુધી આંદોલન કર્યું હતું. ત્યાર પછી તેમની કાયમી ભરતી કરાશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. તેનું ઉલ્લંઘન કરીને સરકારે ફરીથી કરાર આધારિત ખેલ સહાયકના નામે ભરતી જાહેર કરી છે, જેમાં ફક્ત રૂપિયા એકવીસ હજારનો પગાર આપવામાં આવશે. ઉમેદવારો દ્વારા તેનો વિરોધ શરૂ કરાયો છે. ગુજરાત સરકાર એક તરફ ખેલો ગુજરાતના કાર્યક્રમ યોજે છે અને રમશે ગુજરાતના નારા આપે છે, ત્યારે બીજી તરફ શાળાઓમાં વિદ્યાર્થીને શારીરિક રીતે સજ્જ કરવામાં મહત્વના ભાગ ભજવતા વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીના મહત્વને સમજવા તૈયાર ના હોય તેવી છાપ ઉપસી છે. અમદાવાદમાં આગામી સમયમાં ઓલિમ્પિક રમતોત્સવ યોજવા પણ અત્યારથી તૈયારી ચાલી રહી છે, ત્યારે હાલના વિદ્યાર્થીઓની ભાવિ પેઢી કરાર આધારિત ખેલ સહાયકના હાથ નીચે તૈયાર થાય તેવી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ખેલ સહાયકના નામે ભરતી કરવા માટે શિક્ષણ વિભાગે તૈયારી શરૂ કરી છે, જેમાં અગિયાર મહિનાના કરાર ઉપર વ્યાયામ શિક્ષકની ભરતી થશે અને તેમને એકવીસ હજાર રૂપિયાનો પગાર અપાશે. સત્યાવીસ મે સુધી ઓનલાઈન અરજી કરવા માટે આડત્રીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ તેમને કરાર આધારિત ગુજરાત મોડલ ગણાવી ટીકા કરતા વ્યાયામ શિક્ષકોને અપાયેલી હૈયાધારણાનો સરકારી દ્રોહ ગણાવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી રાજ્યના શિક્ષણ તંત્રની હાલત કથળી રહી છે. નવી શિક્ષણ નીતિ મુજબ પચીસ વિદ્યાર્થી દીઠ એક શિક્ષક હોવો જરૂરી છે, પરંતુ ગુજરાતમાં વિદ્યાર્થી અને શિક્ષકનો રેશિયો જળવાતો નથી. રાજ્યભરની પ્રાથમિક શાળામાં હાલ પચીસ હજાર શિક્ષકોની ખોટ વર્તાઈ રહી છે. શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો યોજાય છે, છતાં રાજ્યની શાળાઓમાં ભણાવવા માટે પૂરતા શિક્ષકો જ જોવા મળતા નથી. વર્ષ બે હજાર પંદર સોળમાં ગુજરાતમાં બાર હજાર પાંચસો બે ખાનગી શાળાઓ હતી, તે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને તેર હજાર ચારસો ને નેવું થઈ છે. તો સરકારી શાળાની સંખ્યા પાંત્રીસ હજાર એકસો ને બાવીસ હતી, તે ઘટીને ચોત્રીસ હજાર પાંચસો ને સત્તાણું જોવા મળી રહી છે. ધન્યવાદ.